શાસ્ત્રોમાં રાજાને ભગવાનની વિભૂતિ માનવામાં આવે છે, જેઓ સાધારણ વ્યક્તિ કરતાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આજની કથામાં આપણે ભગવાન રામના પૂર્વજ અને રાજર્ષિ દિલીપના વિશે કથા સાંભળીશું, જેઓ એક મહાન સૂર્યવંશી તો હતા જ, સાથે સાથે તેઓ પરમ ગૌભક્ત પણ હતા. મહારાજા દિલીપ અને દેવરાજ ઇન્દ્રમાં ખૂબ જ ગાઢી મિત્રતા હતી. દેવરાજ ઇન્દ્રના આમંત્રણ ઉપર મહારાજા દિલીપ એકવાર સ્વર્ગમાં જાય છે. ત્યાં દેવ અસુર સંગ્રામમાં દેવરાજને મહારાજા દિલીપ તરફથી સહાયતા માગી હતી. રાજા દિલીપે સહાયતા કરવા માટે તેમને હા પાડી દીધી અને દેવ અને દાનવનું યુદ્ધ થયું. યુદ્ધ સમાપ્ત થવા પર તેઓ સ્વર્ગથી પાછા ફરતા હતા. તે સમયે માર્ગમાં તેમને Kamdhenu guy મળી, પરંતુ સમ્રાટ દિલીપે પૃથ્વી પર આવવા માટેની એટલી બધી ઉતાવળ હતી કે તેમણે તેમની તરફ જોયું પણ નહીં અને Kamdhenu ગાયને પ્રણામ પણ ન કર્યા અને ન તો તેમની પ્રદક્ષિણા કરી. પોતાના આ અપમાનથી રુષ્ટ થઈને Kamdhenu guy તેમને શ્રાપ આપે છે કે મારી સંતાન નંદિની ગાય જો તમારા ઉપર કૃપા નહીં કરે તો તમે પુત્રહીન રહેશો. આ તરફ મહારાજા દિલીપ આ શાપથી તેમને કોઈ જાણકારી ન હતી, તેઓ અજાણ હતા, પરંતુ તેમને કોઈ પુત્ર ન હોવાને કારણે તેઓ સ્વયં મહારાણી તથા તેમની પ્રજા પણ ખૂબ જ ચિંતિત અને દુઃખી રહેતી હતી. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી મહારાજા દિલીપ અને રાણી સાથે તેઓ કુલગુરુ મહર્ષિ વશિષ્ઠના આશ્રમ પર જાય છે. મહર્ષિ બધું સમજી જાય છે અને તેમને સમજાવે છે કે તમારાથી ગૌ માતાનું અપમાન થઈ ગયું છે, તેના પાપને કારણે તમારે પુત્રની પ્રાપ્તિ નથી થતી. સુરભી ગાયની પુત્રી નંદિની ગાય અમારા આશ્રમ પર બિરાજિત છે. મહર્ષિએ આદેશ આપ્યો કે થોડો સમય તમે આ આશ્રમમાં રહો અને કામધેનુ નંદિની ગાયની સેવા કરો. આવો આ કથામાં આગળ શું થાય છે તે આપણે જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તથા આ કથાને અંત સુધી ચોક્કસ સાંભળશો.
મહારાજાએ તો ગુરુજીની આજ્ઞાનો સ્વીકાર કરી લીધો અને મહારાણી સુદક્ષિણા સાથે દરરોજ સવારે ઉઠીને ગાય માતાને પૂજા કરતા, આરતી ઉતારતા અને નંદિનીને પણ સંરક્ષણ કરવા માટે તેઓ વનમાં ચરાવવા લઈ જતા અને તેઓ વિદાય કરતી વખતે તેનો અવશ્ય પૂજા કરતા. આખો દિવસ મહારાજા છાંયડામાં તે ગાયને ચરાવતા અને એમની સાથે સાથે તેઓ પણ ઊભા રહેતા. તે જ્યારે ઊભી રહેતી તો તેઓ પણ ઊભા રહેતા અને જ્યારે એ ગાય બેસતી ત્યારે તેઓ બેસતા. જ્યારે તે ગાય પાણી પીવે ત્યારે જ તેઓ પાણી પીતા. સંધ્યાકાળે જ્યારે સમ્રાટ આગળ આવે ત્યારે નંદિની આશ્રમમાં આવે અને મહારાણી દેવી સુદક્ષિણા હાથમાં ચોખાનું પાત્ર લઈને તેની પ્રદક્ષિણા કરી તેને પ્રણામ કરતા અને વિધિવત તે ગાયનું પૂજન કરતા હતા. જ્યારે તે ગાય પોતાના વાછરડાને દૂધ પીવડાવે ત્યાર પછી તે પતિ પત્ની બંને પોતાના હાથમાં કુમળું કુમળું લીલું ઘાસ લઈને તે ગાયને ખવડાવતા હતા. ત્યારબાદ તેઓ વિશ્રામ કરવા માટે જતા હતા. આ રીતે દરરોજ એક દિનચર્યા બની ગઈ હતી. એક દિવસ વનમાં નંદિનીને અનુરાગ કરતાં કરતાં મહારાજા દિલીપની દ્રષ્ટિ ક્ષણવાર માટે પ્રાકૃતિક સુંદરતામાં અટકી ગઈ અને તે જ સમયે નંદિનીનો અંતર્નાદ તેમણે સાંભળ્યો. નંદિની ગાય એકદમ ગભરાઈ ગઈ હતી, કારણ કે તેની સામે એક ભયાનક સિંહ આવી ગયો હતો અને તેના પંજામાં તે ફસાઈ ગઈ હતી. તેઓ પોતાને છોડાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તેમણે આક્રમક સિંહને મારવા માટે તર્કસમાંથી તીર કાઢ્યું, પરંતુ તેમનો હાથ એકદમ જડ બની ગયો કે તેઓ તે સિંહને મારી શકે નહીં એવું થઈ ગયું. પોતાની આવી વિચિત્ર પરિસ્થિતિ જોઈને રાજા પણ ગભરાઈ જાય છે. ત્યારે મનુષ્યવાણીમાં સિંહ બોલે છે, રાજન, તમારું શસ્ત્ર સંધાન શ્રમ એ તરફ કરવું વ્યર્થ છે. ત્યારે તે સિંહ માનવ ભાષામાં બોલે છે કે હું ભગવાન શિવનો ગણ નિકુંભનો મિત્ર કુંભોદર છું. ભગવાન સિંહને સિંહવૃત્તિ જોઈને મને હાથી અને વનના દેવદારુનું રક્ષણ કરવાનો ભાર સોંપવામાં આવ્યો છે અને આ સમયે પણ આ જીવ સર્વપ્રથમ મારી દ્રષ્ટિના રસ્તામાં આવ્યું અને તે મારું ભક્ષણ બની જશે.
આથી આ ગાયને હું નહીં છોડું, તેનું હું ભક્ષણ કરીને જ રહીશ. મારા ભોજનનો સમય થયો છે અને મારા સામે આ ગાય છે જેને ખાઈને હું મારી ભૂખ સંતોષીશ. તમે લજ્જા અને જ્ઞાની છોડીને પાછા ફરી જાઓ. આ ગાયને હવે હું મારો શિકાર બનાવું છું. મહારાજા દિલીપે જોયું તો ગાયની વ્યથા તેમના આંખમાંથી એકદમ અશ્રુધારા વહેવા માંડી. નંદિનીને જોઈને તેમને સંધ્યાકાળે તેમનું વાછરડું તેમની રાહ જોવે છે તેવું યાદ આવતા જ તેમની આંખો કરુણાથી છલકાઈ ગઈ અને નંદિનીના માતૃત્વને કારણે મહારાજા દિલીપ સિંહને કહે છે કે તેઓ પ્રાર્થના કરે છે કે તેઓ પોતાને ખાઈ જાય, પરંતુ નંદિની ગાયને ત્યાંથી જવા દે. સિંહે રાજાનો આ પ્રસ્તાવ સ્વીકાર ન કર્યો અને તેમની મશ્કરી કરતા કહ્યું, રાજન, તમે ચક્રવર્તી સમ્રાટ છો. ગુરુને નંદિનીના બદલે કરોડો ગાય આપીને તેમને પ્રસન્ન કરી શકો છો અને તમે પણ અત્યારે યુવાન છો. આ તુચ્છ પ્રાણી માટે પોતાનું સ્વસ્થ સુંદર શરીર અને યૌવનની અવહેલના શા માટે કરો છો? પોતાના જીવની બાજી શા માટે લગાવો છો? તમે પોતાનો વિવેક ખોઈ બેઠા છો. જો પ્રાણીઓ પર જ દયા કરવાનું તમારું વ્રત હોય તો આ ગાયના બદલામાં હું તમને ખાઈ જાઉં તો તમારા મરી જવાથી ન ફક્ત આની મુશ્કેલીઓથી જ રક્ષા મળે, પરંતુ જો તમે જીવિત રહો તો તમે એક પિતાની જેમ તમારી બધી જ પ્રજાને કાયમ માટે મુશ્કેલીઓથી તમે રક્ષા કરી શકો. એટલે તમે તમારું સુખ ભોગવવા માટે તમારા શરીરની રક્ષા કરો. સ્વર્ગ પ્રાપ્તિ માટે તપ ત્યાગ કરીને શરીરની કષ્ટ શું કામ આપો છો? તમે એક ઐશ્વર્યશાળી છો, તમે નિરર્થક પ્રયાસ કરી રહ્યા છો. હે રાજન, તમારી પાસે આટલો બધા ભોગ વિલાસ છે, સાધન સંપન્ન છે, તમારી પાસે સ્વર્ગની જેમ બધી જ ચીજ વસ્તુઓ છે. આવી બધી વાતો કરીને સિંહ મહારાજાને ભ્રમિત કરવાનો પ્રયત્ન કરે છે. ભગવાન શંકરના અનુચર સિંહની વાત સાંભળીને અત્યંત દયાળુ મહારાજા દિલીપ પોતાના દ્વારા આક્રંદ કરતી નંદિની ગાયને જોઈને તેઓ પોતાની આંખોમાંથી તેના પ્રાણની રક્ષા કરવા માટેની યાચના કરતા રહે છે.
મહારાજા દિલીપ સિંહને કહે છે કે તમે ગૌ માતાનું ભક્ષણ ન કરો, તમે તેને છોડી દો. મારે રાજ્ય ભોગવવું નથી. તમારું લક્ષ્ય ખાલી તમારું પેટ ભરવા માટે છે, તો નંદિની ગાયની જગ્યાએ તમે મારો પ્રાણ અને મારા રાજ્યમાંથી જે વસ્તુ જોઈએ તે તમે લઈ લો, હું તેનો ત્યાગ કરું છું, પરંતુ કૃપા કરીને તમે ગાયને છોડી દો. મહારાજા દિલીપ કહે છે કે મારા ભૌતિક શરીરને ખાઈને તમે ગાયની રક્ષા કરો, કારણ કે શરીર તો નશ્વર છે, મરણ ધર્મ છે, એટલે જ મારી મમતાનો સ્વીકાર કરી મને ભક્ષણ કરો અને તમે ગૌ માતાને છોડી દો. શરીરના પોષકમાંથી મારા માંસના ટુકડા તમે ખાઈ જાઓ, પરંતુ હે સિંહ, તમે ગૌ રક્ષા કરો. રાજન બોલ્યા, હે સિંહ, મારા શરીરમાં માંસ ન રહે, પરંતુ ગૌ રક્ષા કરવી, મારો યશ, મારું શરીર સુરક્ષિત રાખવું અને સંસાર એ જ કહેશે કે ગૌ માતાની રક્ષા કરવા માટે એક સૂર્યવંશ રાજાએ પોતાના પ્રાણની આહુતિ આપી દીધી અને એક ચક્રવર્તી સમ્રાટના પ્રાણ અધિક મૂલ્ય નથી, તેનાથી વિશેષ તો આ નંદિની ગાય છે, માટે તમે મારું ભક્ષણ કરો અને આ ગાયને છોડી દો. ત્યારે સિંહ કહે છે કે જો તમે પોતાનું શરીર મારા માટે આહાર બનાવવા ઈચ્છો છો તો સિંહની સ્વીકૃતિ આપવી જ પડે. મહારાજા દિલીપે પોતાના શસ્ત્રો ફેંકી દીધા અને તેમની આગળ પોતાના શરીરનો માંસપિંડ ફેંકવા લાગ્યા અને ત્યાં જઈને માથું નમાવીને સિંહના આક્રમણની પ્રતીક્ષા કરવા લાગ્યા. ત્યારે જ આકાશમાંથી વિદ્યાધર તેમના ઉપર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. નંદિની ગાયે કહ્યું, હે પુત્ર, ઉઠો. આ મધુર દિવ્ય વાણી સાંભળીને રાજાને એકદમ આશ્ચર્ય થયું અને તેમણે વાત્સલ્યમયી જનનીની જેમ પોતાના સ્તનોમાંથી દૂધ વહાવતા નંદિની ગાયને જોઈ, પરંતુ સિંહ ક્યાંય ન દેખાયો. આશ્ચર્યચકિત દિલીપ રાજા નંદિનીને કહે છે કે હે સત્યપુરુષ, તમારી પરીક્ષા કરવા માટે મેં આ માયા સ્વયં સિંહની સૃષ્ટિ કરી. મહર્ષિ વશિષ્ઠના પ્રભાવથી યમરાજા પણ મારી ઉપર પ્રહાર નથી કરી શકતા અને અન્ય સિંહ કે સિંહણ એવી શક્તિ છે કે તમારી ગુરુ ભક્તિથી મને દરરોજ પ્રદર્શિત દયાભાવથી અત્યંત પ્રસન્ન છું. તમે વરદાન માગો અને તમે મને દૂધ આપવાવાળી મામૂલી ગાય ન સમજો, પરંતુ હું સંપૂર્ણ મનોકામના પૂર્ણ કરવાવાળી Kamdhenu guy છું. રાજાએ બંને હાથ જોડીને વંશ ચલાવવા માટે અનંત કીર્તિ પુત્રની યાચના કરી. નંદિનીએ તથાસ્તુ કહ્યું અને તેમને રાજનને કહ્યું કે તમારી ગૌ ભક્તિથી હું અત્યંત પ્રસન્ન છું અને મારું દૂધ તમે પીને તમારે અત્યંત પ્રતાપી પુત્રની પ્રાપ્તિ. રાજાએ નિવેદન કર્યું કે માતા, વાછરડાને દૂધ પીવાનું અને ત્યારબાદ અનુષ્ઠાનમાં બચેલું હોય તે દૂધ હું પી શકું છું. દૂધ પર પહેલો અધિકાર વાછરડાનો છે, બીજો અધિકાર ગુરુજીનો છે. રાજાના ધૈર્યએ નંદિની ગાયનું હૃદય જીતી લીધું. તેઓ પ્રસન્ન મને કામધેનુ રાજાની સાથે તેઓ આગળ આગળ જાય છે અને આશ્રમ આગળ પહોંચી જાય છે. રાજાએ વાછરડાને દૂધ પીવડાવ્યું, ત્યારબાદ અગ્નિ માટે દૂધ કાઢ્યું અને વધેલું દૂધ મહર્ષિની આજ્ઞાથી તેમને પાન કર્યું, જેનાથી તેમને યશસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ અને તેમની ગૌભક્તિના પ્રતાપે જ સ્વયં ભગવાન શ્રી રામે અવતાર ગ્રહણ કર્યો. મહારાજા દિલીપની ગૌભક્તિ તથા ગૌ સેવા બધા માટે મહાન આદર્શ બની ગઈ. એટલે જ આજે પણ ગૌ ભક્તોની પરિગણનામાં મહારાજા દિલીપનું નામ સૌથી ઉપર આવે છે અને શ્રદ્ધા, ભાવ અને આદરથી તેમનું નામ હંમેશા પહેલું લેવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે પણ ગૌ માતાની સેવા કરીએ, તેમનું પૂજન અર્ચન કરીએ.